નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે મિત્રો આપણે જોઈએ કે ઘણીવાર રાત્રે સપના આવતા હોય છે. કોઈને સારા સપના આવે છે તો કોઈને ખરાબ સપના આવે છે. ઘણીવાર આપણે જોઈએ તો લોકો સપનાની અંદર ખૂબ ડરી જાય છે, ભયંકર બીક લાગે છે અને ઘણા લોકોને સપનામાં સાપ આવે છે, કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે, ઘર સળગી જવું, ફેક્ટરીમાં આગ લાગવી, એક્સિડન્ટ થવો કે નદીમાં તણાઈ જવું, એવા અનેક પ્રકારના સપનાઓ આવે છે લોકોને અને ઘણાને સારા પણ સપના આવે છે. તો આ સપના આવવાનું કારણ શું છે? તો મિત્રો, શાસ્ત્ર એવું કહે છે કે આપણા ત્રણ શરીર છે, સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર અને કારણ શરીર. એટલે કે આપણું જે શરીર હાલ દેખાય છે એને ફિઝિકલી બોડી, એને સ્થૂળ શરીર કહેવામાં આવે છે અને આપણું મન એને સૂક્ષ્મ શરીર કહેવામાં આવે છે. તો વિજ્ઞાન પણ કહે છે કે આપણા બે મન છે, ચેતન મન અને અચેતન મન. ચેતન મન એ દિવસ દરમિયાન જે આપણે જાગૃત અવસ્થામાં કામ કરીએ છીએ એને ચેતન મન કહેવામાં આવે છે અને જ્યારે આપણે સૂઈ જઈએ છીએ આપણી બોડી શિથિલ થઈ જાય છે અને જ્યારે આપણું અચેતન મન કામ કરે છે એને સૂક્ષ્મ શરીર કહેવામાં આવે છે. તો આ સૂક્ષ્મ શરીરથી આપણે જે કંઈ પાપ કર્મ કર્યા હોય, મનથી જે કંઈ પાપ કર્મ કર્યા હોય એ આપણે સપનાની અંદર ભોગવવા પડે છે. દાખલા તરીકે આપણે જાગૃત અવસ્થામાં હોઈએ ત્યારે આપણા મનથી કોઈના પ્રત્યે ખરાબ ભાવ કર્યો હોય કે ભાઈ આના છોકરો નપાસ થાય, કે આની છોકરીના લગ્ન ના થાય, કે આની ભેંસનો પાડો આવે, કે આની ફેક્ટરીમાં આગ લાગે, કે આની ગાડીને એક્સિડન્ટ થાય, જે કંઈ આપણે સામેના વ્યક્તિ પ્રત્યે નફરત કે નેગેટિવ વિચારો ઉત્પન્ન કરીએ છીએ, મનથી આપણે એના પ્રત્યે ખરાબ ભાવ ઉત્પન્ન કરીએ છીએ કે એનું ખોટું કેવી રીતે થાય, એનું ખરાબ થાય, આવા જે જ્યારે આપણે મનથી ભાવ ખરાબ ઉત્પન્ન કરીએ છીએ સામેના વ્યક્તિ ઉપર, ત્યારે આપણે મનથી જે પાપ કર્મ કરેલા હોય એ શાસ્ત્રની દ્રષ્ટિએ આપણા મનને ભોગવવા પડે છે. જેમ ફિઝિકલ બોડીથી જો આપણા હાથથી કોઈ ખરાબ કર્મ કર્યા હોય તો એની સજા હાથને મળે છે. એટલે ઘણીવાર જુઓ તો ઘણા માણસને એક્સિડન્ટમાં હાથ જતો રહે છે અથવા કોઈ કારણસર હાથ કપાવવો પડે છે. ઘણા માણસોને એવી ટેવ હોય છે, કૂતરું બેઠું હોય કે કોઈ પણ બેઠું હોય તો આવતા જતા પગેથી પાટું મારતા હોય છે, જેના કારણે એ શરીરના જે કંઈ અંગ અવયવ દ્વારા પાપ કર્મ કરવામાં આવે છે એ જ અંગ અવયવને એ ફળ ભોગવવું પડે છે એવું પણ માનવામાં આવે છે. એ જ રીતે મનથી આપણે દિવસ દરમિયાન કોઈના પ્રત્યે નેગેટિવ વિચાર કર્યો હોય, ખરાબ વિચાર કર્યા હોય તો એ રાત્રે આપણે સપનું આવે ત્યારે આપણે ભયંકર સપનામાં ડરી જઈએ છીએ. સપનું માત્ર થોડીક ક્ષણ માટેનું જ હોય છે, પરંતુ જાણે કે આપણું ઘર તણાઈ ગયું હોય કે આપણા સ્વજનો મૃત્યુ પામ્યા હોય, કોઈ ભયંકર એક્સિડન્ટ થયો હોય, એવું આપણને ખૂબ ભયંકર ડરામણું સપનું આવે છે અને સપનાની અંદર આપણે પરસેવો પરસેવો થઈ જઈએ, ખૂબ જ ભયંકર દુઃખી થઈ જઈએ છીએ.
એટલે શાસ્ત્ર એવું કહે છે કે તમે જે મનથી પાપ કર્મ કર્યું હોય તો એ મનને જ ભોગવવું પડે છે. મનથી તમે કોઈનું ખોટું કર્યું છે તો એનું આપણી ફિઝિકલી બોડી એનું દુઃખ નથી ભોગવતી, પરંતુ આપણું મન એટલે કે સૂક્ષ્મ શરીરને જ ભોગવવું પડે છે. અને એટલે સપનું આવે ત્યારે આપણે સપનાની અંદર ડરી જઈએ છીએ અને સપનાની અંદર રોવા લાગીએ છીએ. જ્યારે આપણું સપનું પૂરું થાય છે કે સપનું તૂટે છે કે ઘરના કોઈ સ્વજન આપણને આવીને ઉઠાડે છે ત્યારે આપણને ખબર પડે છે કે આપણને તો કોઈ પ્રશ્ન થયો નથી, પરંતુ આપણે જે મનથી પાપ કર્મ કર્યા હોય એનું ફળ આપણે ભોગવવું પડે છે. એટલે ઘણા લોકોને સપના આવે છે ખરાબ. જો તમે મનથી પોઝિટિવ, હંમેશા પોઝિટિવ વિચારધારા કરશો, પોઝિટિવ વિચારો કરશો તો હંમેશા તમને સારા વિચારો આવશે, જેના કારણે સપના પણ જો આવશે તો એ પણ સારા પોઝિટિવ સપના આવશે. ભગવાનના, ઋષિઓના કે કોઈનું હિત થાય કે કોઈનું કલ્યાણ તમે સપનામાં કરો છો, એવા તમે પોઝિટિવ વિચાર રાખશો તો તમારા સપના પણ પોઝિટિવ આવશે. Thanks for watching my video. Thank you.